દાહોદ જિલ્લામાં બહુચર્ચિત નકલી કચેરીમાં આવ્યો નવો વળાંક નકલી કચેરીનો ભોગ ઝાલોદનો યુવાન બન્યો ઝાલોદના યુવાનની અંદાજે તોતેર લાખ જેટલી રકમ ફસાઈ દાહોદ જિલ્લામાં બે હજાર તેવીસમાં નકલી કચેરી ખુલી અસલી કામગીરી બતાવી સરકાર સાથે કરોડો રૂપિયાની છેતરપિંડી કરાઈ હતી તે મુદ્દો દાહોદ જિલ્લાનો બહુ ચર્ચિત મુદ્દો હતો આ બહુ ચર્ચિત મુદ્દામાં હજુ પણ સરકાર દ્વારા તપાસ ચાલી રહી છે દાહોદ જિલ્લાના ઝાલોદનગરમાં નકલી કચેરી આવેલી હતી જેતેજ સમયમાં પકડાયેલ આરોપીઓ દ્વારા પોતાની સાચી ઓફિસ છે તેમ કાગળ પર દર્શાવીને સરકાર સાથે કરોડોની છેતરપિંડી કરવામાં આવી હતી દાહોદ જિલ્લાના નકલી કચેરીના મુખ્ય આરોપીઓ દ્વારા જાણવા મળેલ સૂત્રો મુજબ બે હજાર વીસમાં ચાલુદ નગરમાં રહેતા સત્તામભાઈ ઇસ્લામભાઈ મતાદારને એજાજ હુસેન જાકીર અલી સૈયદ અને અબુબકર જાકીર હુસેન સૈયદ દ્વારા સરકારી ટેન્ડરની લાલચમાં ફસાવ્યો હતો અને તેઓ મુન્દ્રા કન્સલ્ટન્ટ એજન્સી ચલાવે છે તેમ કહ્યું હતું સત્તામભાઈને જે તે સમયે આ વ્યક્તિઓ સરકારી પ્રતિનિધિઓ છે તેમ લાગ્યું હતું જેથી તેઓ આ વ્યક્તિ સાથે કામગીરીમાં જોડાયેલ હતા કામગીરી દરમિયાન સત્તામભાઈ દ્વારા પોરવેલ કુવા ચેક ડેમ પાણીની ટાંકી જેવા કામો કરવામાં આવેલ હતા સત્તામભાઈના કહેવા મુજબ બે હજાર વીસથી બે હજાર તેવીસ સુધી તેઓ દ્વારા અલગ અલગ વિસ્તારોમાં જઈને અંદાજિત એક કરોડ અઠ્ઠાવીસ લાખ રૂપિયાનું કામ કરેલ હતું આ કામગીરીના રૂપિયા અંદાજિત પંચાવન લાખ રૂપિયા વેપારીઓના અલગ અલગ ખાતામાં સમાપન પેટે આપેલા હતા તેમજ અંદાજે તોતેર લાખ રૂપિયા સદામભાઈને લેવાના બાકી છે સદામભાઈ દ્વારા અવારનવાર કેટલી અવાર રૂપિયાની માંગણી કરવામાં આવી પરંતુ એજાઝ હુસેન અને અબુબક દ્વારા રૂપિયા આપવામાં આવેલ ન હતા બે હજાર તેવીસમાં નકલી કચેરીનું કૌભાંડ બહાર આવતા પોલીસ દ્વારા અબુ બકરની અટકાયત કરવામાં આવી હતી આ કિસ્સો જિલ્લામાં ટોપ ઓફ ધી ટાઉન બન્યો છે

નિકળતી રકમ જે તોતેર લાખ જેટલી છે તો તે રકમ તેઓને કેવી રીતે મળશે હું જાલોદનો રહેવાસી છું મારું નામ સદ્દામ છે જાલોદના જે તે ફેરી બે હજાર તેવીસમાં નકલી કચેરીમાં કૌમાંડ થયો તો એનામાં નામ છે અબુ બક્કર જાકીર સૈયદ એજાજ જાકીર સૈયદ એમને નકલી કચેરીના કૌમાંડના અંદર મને કામ આપીને જૂઠી રીતે મને મેં એમના જોડે કામ કર્યું અને પછી એમની મને બાદમાં ખબર પડી એમના પર આરોપ કેસ થયો તો આ નકલી કચેરીના મોટા એ છે કૌમાન્ડને એના અંદર એ મને સંદીપ રાજપૂતને અંકિત સુકારના જૂઠા નામો લેવાની કીધું હતું જે તે સમયે કેસ થઈ લો તો અંકિત રાજપૂતને સંદીપ સુકારનું નામ લે નહીં તો મારું નામ નથી લે તો મારી જે મોટી રકમ હું એના પાસે માગું છું તો એ મને આપવા બાદર હું એને ફોન કર્યો તો મને એ વડોદરાના અંદર મારા પાસે ખંડણી માંગે એવું કરીને મારા પર જૂથા આરોપ લગાવ્યા છે ને ઝાલોદ ખાતે બી કાગતિયા પર નકલી કચારી સરકારી ઓફિસનો ઉલ્લેખ કરેલો છે એમને ને એ લોકો મોટા અબુ બકર જાકીર અલી સૈયદ એજાજ જાકીર અલી સૈયદ એ ભાઈ મોટા કોમાન્ડી છે બીજા બે નિર્દોષ નામાના અંકિતભાઈનું ને સંદીપભાઈના નિર્દોષ નામાનું આપણને એ કરે છે ને એના લીધે અમારા બેંક અકાઉન્ટ સીધ થઈ ગયા છે અમે તો એનું જે તે સમયે કામ જ કર્યું છે ને એ બધા જે કામ કર્યા છે એના પુરાવા મારા પાસે છે ને જે તે બેદા જોડે આબું પક્ષ જોડે જે તે સમયે વાત થાય એ બધા પ્રૂફ મારા જોડે છે ને મને ખોટા ખોટા આજે આપું કાલે આપું જેલમાંથી છૂટીને પૈસા આપવું એવું બધું કીધેલું એ જે તે મારા પાસે રેકોર્ડિંગ એવા છે ને મેં જે તે સમયે પૈસા માંગ્યા તો મને બડોદરા ગોરવા પોલીસ સ્ટેશનના અંદર એને જૂઠા મારા પર કેસ લગાવેલા મારા પાસે ખમણી માગે છે પણ એના પહેલાં હું લીમખેડા પોલીસ સ્ટેશનમાં એના ગુના વિરોધ સાક્ષીમાં રહી ચૂક્યો છું દાહોદ એ ડિવિઝનમાં રહી ચૂક્યો છું છોટા ઉદેપુરમાં રહી ચૂક્યો છું એ બે ભાઈ મોટા આરોપી છે ને સરકાર જોડે આટલો મોટો ફ્રોડ કર્યો અને જે તે સમયે મેં એમના જોડે કામ કરતો હતો તો મને ખબર નહોતી કે આ કચેરી નકલી છે અમને એવું કીધું હતું અમારે મુદ્રા કંડસ્ટની એજન્સી છે અને અમે ગાંધીનગરથી સરકારી કામો લાવીએ છીએ તો અમે કામ કરો તો પૂરા દાહોદ જિલ્લાના અંદર જે તે સમયે મેં બધાનું કામ કર્યું છે મારા ખાને બધું પ્રૂફ છે ને એમના ફોટા સાથે છે એ બે ભાઈઓના ફોટા બી છે ને હું સંદીપને કે સંદીપ રાજપૂત મારા ખાને કોઈ ફેરી આવ્યો નથી એનો કોઈ ફોટો નથી ને જે તે સમયે દાહોદ પોલીસે એનો ફોન લીધો તો એના ફોનમાં બી મારા કોઈ એના જોડે વાત થયેલી કે એકબીજા જોડે વાત થયેલી નથી મારી વાત એજાજ અને અબુ બક્કર જોડે વાત થયેલી છે હું મારે એટલું દેવું થઈ ગયું છે કે એને પૈસા મને આજે આપું કાલે આપું એમ કરીને મારે તોતેર લાખ ઉપર રૂપિયા એના પાસેથી લેવાના છે એ એ મેન આરોપી છે અબુ બકરને ઝાલોદ પોલીસ સ્ટેશનમાં ગઈ તારીખ બાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ ફરિયાદી સદ્દામભાઈ ઇસ્માલભાઈ મતા રહેવાસી ઝાલોદ કોળીવાડા જે કોન્ટ્રાક્ટરનું કામ કરે છે અને જેની ઓળખાણ બે હજાર વીસ એકવીસમાં આ કામના જે આરોપી છે એઝાઝ મહેમદ જાકીર અલી સૈયદ અને અબુબકર જાકીર અલી સૈયદનાઓ સાથે થયેલી તેઓએ એમને કીધેલું કે ભાઈ અમે તમે મેઇન કોન્ટ્રાક્ટ સરકારી કોન્ટ્રાક્ટ અમે રાખીએ છીએ અને તમારે પેટા કોન્ટ્રાક્ટમાં મારી સાથે કામ કરવાનું છે તેમ કહી એની પાસેથી દાહોદ જિલ્લાના અલગ અલગ જગ્યાએ ચેકડેમો તેમજ અન્ય કોન્ટ્રાક્ટના કામો કરાવડાવેલા પણ આ કામો કરાવ્યા બાદ આ કામના જે ફરિયાદી છે એમને કોઈપણ જાતનું પેમેન્ટ કે કરેલું નહીં ત્યારબાદ આખા જે ફરિયાદી છે તેમની પાસે અવારનવાર પૈસાને બાબતે પૂછપરછ કરતા આ કામના જે સામાવાળા બંને આરોપીઓ છે તેમના ફરિયાદીને જાનથી મારી નાખવાની ધમકી આપેલ અને એને વિભસ ગાળો બોલી જે અંતર્ગત ઝાલોદ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને હાલ તપાસ ચાલુમાં છે